Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ભાચલવા ગામે રાત્રિ દરમિયાન ભારે પવન ફૂંકાયો હતો, જેમાં ભારે પવન સાથે વરસાદ પડતા ખેડૂતોના મકાનના પતરા ઉડી જતા દોડધામ મચી જવા પામી હતી. ડીસાના ધારાસભ્ય સહિત તાલુકા વિકાસ અધિકારી ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. સમગ્ર ગુજરાતમાં જેની આતુરતાથી રાહ જોવાતી હતી તે ચોમાસાની શરૂઆત હવે થઈ ચૂકી છે, ત્યારે ગઈ રાત્રિ દરમિયાન ડીસા તાલુકામાં પવન સાથે વરસાદ ખાબક્યો હતો. ડીસા તાલુકાના અનેક ગામોમાં ભારે પવન સાથે વરસાદ પડતા અનેક ગામોમાં નુકસાન થયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના ભાચલવા ગામે ખેતરમાં રહેતા અનેક ખેડૂતોના ઘરના પતરા અને નેવા ઉડી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું, જેને લઈને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને તાલુકા વિકાસ અધિકારીને જાણકારી મળતા ભાચરવા ગામે પહોંચ્યા હતા. અહેવાલ દીપક પઢિયાર, બનાસકાંઠા.